નમસ્કાર, આપનું સ્વાગત છે DTV ન્યૂઝ પર. આજે અમે તમને એક મોટી બ્રેકિંગ ન્યૂઝ આપવા જઈ રહ્યા છે. દાહોદ નજીક રામપુરા હાઈવે પર એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ખંભાતથી ઓમકારેશ્વર અને અયોધ્યા જઈ રહેલા ભક્તોની મિની લક્ઝરી બસનો અકસ્માત થયો છે. આ ઘટનામાં બાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ચાલો આ ઘટના વિશે વધુ વિગતે જાણીએ. અકસ્માત દાહોદ નજીક રામપુરા હાઈવે પર બન્યો, જ્યાં એક આગળ જઈ રહેલી ટ્રકને મિની લક્ઝરી બસે પાછળથી ટક્કર મારી. આ ટક્કર એટલી જોરદાર હતી કે બસને આગળના ભાગે ભારે નુકસાન થયું છે. આ બસમાં સવાર ભક્તો ખંભાતથી ઓમકારેશ્વર અને અયોધ્યાની ધાર્મિક યાત્રા પર નીકળ્યા હતા અને અકસ્માતે તેમની યાત્રાને એક દુઃખદ વળાંક આપ્યો. અકસ્માત બાદ ઘટના સ્થળે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ પહોંચી હતી. ઈજાગ્રસ્ત બાર ભક્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાલમાં તમામ ઈજાગ્રસ્તોની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ આ ઘટનાએ ભક્તો અને તેમના પરિવારજનોમાં ચિંતાનું વાતાવરણ ઊભું કર્યું છે. અકસ્માતની ખબર મળતા જ દાહોદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતનું કારણ બસની ઝડપ કે ટ્રકની હિલચાલ હોઈ શકે છે, પરંતુ હજુ સુધી આ બાબતે સ્પષ્ટ માહિતી સામે આવી નથી. પોલીસે આ મામલે ટ્રક ડ્રાઈવર અને બસ ડ્રાઈવરની પૂછપરછ શરૂ કરી છે અને ઘટનાના ચોક્કસ કારણો જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત એકવાર ફરીથી રસ્તા સલામતી અને વાહન ચાલકોની જવાબદારીનો મુદ્દો ચર્ચામાં લાવ્યો છે. ખાસ કરી ધાર્મિક યાત્રા દરમિયાન વાહનોની સલામતી અને ચાલકોની સતર્કતા પર વધુ ધ્યાન આપવું જરૂરી છે. અમે DTV ન્યૂઝ તરફથી તમામ ઈજાગ્રસ્ત ભક્તોના ઝડપથી સાજા થવાની કામના કરીએ છીએ અને આ ઘટના સંબંધિત કોઈ નવી માહિતી મળે તો તમને તાત્કાલિક જાણ કરીશું. આવી જ બ્રેકિંગ ન્યૂઝ અને અપડેટ્સ માટે DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક તમને મહત્વના સમાચારની જાણકારી મળતી રહે. નમસ્કાર, ડીટીવી ન્યૂઝને ફોલો કરવા બદલ આભાર. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જય હિન્દ.